Nilesh D Ambaliya, motor vehicle inspector, R T O Jamnagar. અ, આપણને અ, વર્ષ બે હજાર એકવીસથી લઈ બે હજાર પચીસ સુધી આજ દિન સુધીમાં ટોટલ ચાર ચારસો ને નેવ્યાસી જેટલા વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાઇસન્સ વાહનના નિ- ટ્રાફિકના અલગ અલગ નિયમો, જેમ કે wrong side driving, dangerous driving, over speeding, drink and drive case જેવા નિયમોનો ભંગ કરતા હોવાથી ટોટલ કુલ પાંચ વર્ષમાં ચારસો ને નેવ્યાસી જેટલા ડ્રાઇવિંગ લાઇસન્સ આપણે અત્રેની કચેરીથી સસ્પેન્ડ કરેલા છે. ચાલુ વર્ષની વાત કરીએ તો બે હજાર પચીસમાં ટોટલ એકસો ને નવ જેટલા વાહન ચાલકોના ડ્રાઇવિંગ લાઇસન્સ અત્રેની કચેરીથી ત્રણ અથવા છ મહિના માટે આપણે સસ્પેન્ડ કરેલા છે. તેમ છતાં જેનું ડ્રાઇવિંગ લાઇસન્સ અત્યારે હાલની તકે સસ્પેન્ડેડ હોય અને જે વાહન ચાલક વાહન ચલાવતા હોય તેવું જણાય તો તેમની સામે દંડાત્મક કાર્યવાહી નિયમો અનુસાર કરવામાં આવે છે.